કે આપણે ચવાણું તોડવાનું કામ મારું હતું. જણો આપણને શૌચ કરતા પકડાઈ ગયો છે મિત્રો, જોઈ શકો છો, ખુલ્લામાં શૌચ કરતા પકડાઈ ગયો છે. છો મિત્રો, તો બધા મજા મજામાં જશો. નવા આપણે એક વ્લોગ વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ફરીવાર આપણે એકવાર વ્લોગ લઈને આવી ગયા છીએ અને આજે આપણે ભાઈ બનાવવાનું છે ચવાણું. તો મેં કીધું થોડુંક તમને શીખવાડી દઉં.
ચવાણું નહીં, ચેવડો.
હા, ચેવડો. તો થોડુંક મેં કીધું તમને શીખવાડી દઉં કેવી રીતના બનાવાય. અમારે એક મહાન આર્ટિસ્ટ શું કહે કંદોયા કંદોયા મોટા આવી ગયા છે, બનાવે તો થોડુંક તમને દેખાડી દઉં. અહીંયા કંદોયા બેઠા. હવે તમને આગળનું ભાઈ આ ગાઈડ કરશે, આપણે કાંઈ નથી કરવાના, આપણને તો આવડતું નથી. આપણે ચવાણાની માલી પર થવાનું છે આ એડ, શું કહેવાય આને?
ચોખાના પૌવા.
આને કહેવાય ચોખાના પૌવા, આને મકાઈના પૌવા. અને આપણે આ થવાનું હોય ઓરિજિનલ ચવાણું, આની અંદર એડ અને થવાની એ
એટલે આ તો એવો ચેવડો નથી, પણ આ તો મને મન થયું ને એવો હું બનાવું છું.
Okay okay. અને આ છે હળદર, આલી બાજુ છે આ મમરાવાના મમરા ભરી દે એ મમરા.
મમરા
આલી બાજુ તેલ ભાઈ ચડાવી દીધું છે, મસ્ત મજાનું થાય છે ફ્રાય. તો હું આનો તમને સિનેમેટિક જરીક દેખાડી દઉં. હવે તો મિત્ર આપણે બધું નાખવાનો વારો આવી ગયો ભાઈ, તારે શીખવાડવાનું, મને આમાં કંઈ નથી આવડતું.
આપણે પહેલા આને ફ્રાય કરી લેવી.
હા હા, તો વધારે નહીં થઈ જાય. હાલો તો ભાઈ ફ્રાય ફટાફટી કરી લઈને પછી આગળ વિડીયોમાં મળી.
હવે આપણે મકાઈના પૌવા નાખી દઈ તો ગાઈસ. હવે આપણે મમરા પણ નાખી દઈશું. હવે એકદમ સારી રીતે આને આપણે ભેળવી લઈશું આવી રીતે.
સ્વાદ પ્રમાણે મીઠું આપણે એડ કરી દઈશું આમાં. સારી રીતે આને એકદમ હવે હળદર નાખી દઈશું. એને પણ આપણે એકદમ સારી રીતે ભેળવી લઈશું. એકદમ સારી રીતે પીળી પીળાશ પકડી લે ને ત્યાં સુધી એને ભેળવશું.
ન પકડે
તો એને બાયણે ઉકેડામાં નાખી આવશે. થઈ ગયું
કે જે આપણે ચવાણું તોડવાનું કામ મારું હતું, તો આપણે ચવાણું ફટાફટ તોડીને અંદર એડ કરી દઈએ. હાલો તો હું ફટાફટ ચવાણું તોડી નાખું. ચવાણું તોડી નાખ્યું ને હવે આમાં નાખી દઈએ ફટાફટ. કેવું કરે
સરસ, એકદમ મસ્ત. તમારે ખાવું છે?
છે? નથી ખાવાનું?
આપણો ચેવડો એકદમ તૈયાર છે.
તૈયાર છે મિત્રો, જેને ખાવું હોય પોતે જાઓ ફટાફટ. તો ફાઇનલી મિત્રો આપણો ચેવડો બનીને થઈ ગયો છે તૈયાર, ખાલી પંદર જ મિનિટની અંદરમાં. તમારે કોઈને આવો ચેવડાનો ઓર્ડર દેવો હોય તો દઈ દીજો ફટાફટ, અમે બનાવી આપશું. ફાઇનલી મિત્રો આપણો ચેવડો થઈ ગયો છે ને હવે આપણે થોડુંક ટેસ્ટ ડ્રાઈવ કરી લઈએ, ફટાફટ ટેસ્ટિંગ કરી લઈએ. એક નંબર બન્યો છે મિત્રો, કમા બનાવો હોય તો કઈ ગયો. જેમાં થોડીક ખામી છે મીઠાની, પણ મીઠું નાખી દે, કાંઈ વાંધો નહીં. તો મિત્રો આપણો ચેવડો બનીને થઈ ગયો છે રેડી. તો હવે આપણે ફટોફટ એને હે ને સ્વાદ તો આપણે ચાખવો જોઈએ, એટલે ફટોફટ અને ભૂખે લાગી છે એટલે ફટોફટ અમે ખાવાનું ચાલુ કરી દઈએ અને તમે સિનેમેટિક એન્જોય કરો.
ફાઇનલી મિત્રો આપણે ચેવડો ખાઈ લીધો છે ને બહુ મજા આવી ગઈ છે, કાંઈ વાંધો નથી. અને તમારે કોઈને આવો ચેવડો, આ તો હજી અમે હે ને ભાઈ ચેવડો હાવ રીતે હાવ નોર્મલ રીતે પાંચ મિનિટમાં બની જાય એવી રીતના બનાવ્યો હતો. પણ જો તમારે ફૂલ પ્રોપર વિડીયો જોતો હોય તો તમે કોમેન્ટ કરી દેજો, કાંઈ વાંધો નહીં.
ટ્રાય પૂરતો.
આપણે ફૂલ પ્રોપર વિડીયો ટોટલી બધું શું શું જાવ ચેવડામાં આવે ને બધું એ ટુ ઝેડ તમને કહી દઈએ, તો કોમેન્ટ કરી દેજો પહેલાં, તો અમે બનાવતી ભાઈ, નકર આપણે કાંઈ ખર્ચો કરવાના થઈ નહીં. અને આ તો ખાલી આપણે નોર્મલી નાસ્તા માટે બનાવ્યું હતું, કાંઈ હતું નહીં, ખાલી એક્ઝામ્પલ. તો કાંઈ વાંધો નહીં. હવે તમને થોડુંક બહારનો નજારો દેખાડું મિત્રો. વરસાદ ભાઈ બહુ આવી ગયો તો આપણે જો બધું પલાળીને બધું વયો ગયું. તો મિત્રો આપણે છે ને વરસાદ ચાલુ છે, ધીરો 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 ઝીણા ઝીણા છાંટા આવે છે, બહુ જાજુ તો કાંઈ નથી. અને જોવો તમને બહારનો નજારો કેવું લીલું લીલું ગ્રીનરી ગ્રીનરી તમને દેખાડું. જોઈ લ્યો મિત્રો, ગ્રીનરી ગ્રીનરી લીલું છમ મિત્ર. અને આજુબાજુ એક જણો આપણને શૌચ કરતા પકડાઈ ગયો છે મિત્રો, જોઈ શકો છો, ખુલ્લામાં શૌચ કરતા પકડાઈ ગયો છે. તમારે એના વિશે બે શબ્દ કહેવા હોય તો કહી દેજો. અને વરસાદ ભાઈ ઝીણો ઝીણો ચાલુ છે એટલે આપણે ઘરમાં પાછા કરી જઈએ, નકર ખોટા ખોટા પલાળી દે. શું કે કાલુ ભાઈ?